પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત 491થી વધુ લાભાર્થીઓને ધારાસભ્યના હસ્તે ઘરના હુકમપત્ર વિતરણ કરાયો. ગ્રામ્ય વિસ્તારોમાં ઘર વિહોણા તથા કાચા મકાનો ધરાવતા કુટુંબોને પાકા સુવિધાયુક્ત મકાનો મળે તે માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત 491થી વધુ લાભાર્થીઓના મકાનો મંજૂર કરવામાં આવ્યા છે. જે મંજૂર થયેલા મકાનોના હુકમપત્ર કાર્યક્રમ પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. જે કાર્યક્રમમાં ધારાસભ્યના હસ્તે આ મકાનોના હુકમપત્ર લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને લાભાર્થીઓને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે હુકમપત્ર વિતરણ કરાયો હતો. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કોંગ્રેસને આડે હાથ લીધી હતી, જ્યારે પોતાના સપનાના ઘર બનાવવા જઈ રહ્યું છે અને હુકમપત્ર લાભાર્થીઓના હાથમાં આવતા લાભાર્થીઓ પણ ખુશખુશાલ થયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા પંચાયત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન, ભાજપ હોદ્દેદારો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસ બનાવવા માટે જે સહાય ચૂકવવામાં આવે છે, આ સહાય રૂપી ઘર બને છે અને આ ઘર એ દરેક પરિવાર પોતાનું જે સપનું જોયું હોય છે એ સપનું પૂરું કરીને પોતાના પરિવારને પાકી છત હેઠળ રાખે છે. એ પ્રધાનમંત્રી આવાસ યોજના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરૂઆત કરી છે અને આ યોજના અંતર્ગત આજરોજ પાદરા વિધાનસભા વિસ્તારના 491 લાભાર્થીઓને આજરોજ વર્ક ઓર્ડર સોંપવામાં આવેલો છે અને પ્રથમ હપ્તો 30,000 રૂપિયાનો એ દિવાળીની ભેટ સ્વરૂપે તેઓને ચૂકવી દેવામાં આવેલ છે. અને આજના કાર્યક્રમમાં સૌના મોઢા પર ખૂબ જ સ્મિત જોવા મળ્યું હતું કે જેઓએ સપનું જોયું છે પોતાના ઘર પરિવારને પાકી છત હેઠળ રાખવાનું, આ સપનું તેઓનું આજે પૂરું થતાં જોયું છે. આ આનંદ જોઈને અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સૌ સભ્યો, જિલ્લા પંચાયતના સૌ સભ્યો આ દરેક લાભાર્થીના મોઢા પર સ્મિત જોઈને આજે પ્રધાનમંત્રીએ જે યોજના ચાલુ કરી હતી, જે સપનું જોયું હતું કે પોતાના દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી સરકારી સહાય પહોંચે અને મકાનનો લાભ મળે, આજે આ પૂરું થતાં અમે સૌના મોઢા પર સ્મિત જોઈ છે.